વગરના મોટા થયા, રેઢા રેઢા અહીંયા પહોંચ્યા અને રાજકારણમાં અવડી મોટી જગ્યા સુધી પહોંચવાની કોશિશ કરી તો કાંઈ નાની આવડત હશે અમારી પાસે? તમે એની કદર કરીને એક મત નહીં આપો? માણસો તાલુકા પંચાયતની ટિકિટ હાટું થઈને મોટા નેતાના છોકરાને કૂતરાય રમાડવા માંડે છે, ગલો ગલો કરે છે, કરે ભાઈ ટિકિટ મળી જાય તો. પાટીલના બંગલે કેટલાય કૂતરા રમાડ્યા, કોકને મળીને કોકને ન મળી, ત્યાં પ્રમુખ બદલાઈ ગયો. બહુ કૂતરા રમાડી લીધા ને માંડ વારો આવ્યો ત્યાં પ્રદેશ પ્રમુખ બદલાઈ ગયા. હવે નવા પ્રમુખના કૂતરા રમાડવાના. માત્ર તાલુકા પંચાયતની ટિકિટ હાટું આવા ધંધા કરનારા નેતાય પડ્યા છે. એવા જમાનામાં સ્વબળ ઉપર, પોતાની જાત મહેનત પર, પોતાની આવડતના દમ પર, પોતાની તાકાતથી લડીને, બાંધીને, નોર મારીને પોતાની જગ્યા રાજનીતિમાં બનાવી એ કઈ નાની વાત છે? તમે કહો તો ખરા, એ કઈ નાની વાત છે ભાજપની સામે જગ્યા બનાવવી? લોકોએ આખી જિંદગી ગહી નાખીને તો ગામ પંચાયતમાં સરપંચ નથી બની શકતા ને ગામને અવળા રવાડે ચડાય હોય અલગ. સરપંચ બનવા હાટું ગામમાં ચાર ભાગ કરાઈ નાખ્યા હોય તોય નથી બની શકતા આખી જિંદગી. બધવી મારે આખું ગામ સરપંચ બનવા નથી બનતા, શું કરવાનું? પિયુષભાઈ જોવો, રાજુભાઈ જોવો, ચૈતરભાઈ જોવો, મારું ફાવે તો મને જોવો, કેવા કેવા આગેવાનો ગુજરાત માટે લડે છે. અને બદલામાં અમને શું મળે છે? અમને મળે છે જેલ, અમારી ઉપર એફઆઈઆર, ફેસબુકમાં કિલો એક ગાળ્યું આપી જાય ભાજપ વાળા. ગમે એવું સારું કામ કરો તો હેઠે ગાળ્યું જ હોય. જોકે એની કાંઈ ઉપાધિ નથી. હું ગામડે ગામડે જાઉં છું જનસંપર્કમાં અને લોકોને મળું, પછી એના ફોટા ફેસબુકમાં મૂકું તો તરત હેઠે ભાજપ વાળા આવે કે આજ કરીશ કે બીજું કાંઈ કરીશ. હવે હું મારા મત વિસ્તારના ગામડામાં જાઉં, લોકોને મળું, એની હારે બે હું વાત કરું, લખાણ ભૂષણ કરું, એમાં એને વાંધો છે. તમે વિચાર કરો કે આ કઈ હદની રાજનીતિ છે. અને એટલે અમે તમારી પાસે આવ્યા છીએ. અમારા બધાની ઉપર કેસ બહુ છે, મારા ઉપર, ઈસુદાનભાઈ ઉપર, ચૈતરભાઈ ઉપર, આ પિયુષભાઈ ઉપર, રાજુભાઈ બોરખતરિયા ઉપર. બાપુ આવ્યા છે એટલે બાપુ હાફદા રહેજો. આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે, આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આમાં અને આ બધા જમાદારો ઉભા છે, કાલ ઉપરથી કોકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ. પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો. ત્યાં કરી ફોન આવ્યો, હવે કરવાનું છે એમ, બરાબર. કાંઈ નહીં, ના ના મારતા નહીં ભાઈ, ખૂણામાં લઈ જઈને.
બે જાઓ, બે જાઓ. આવું તો બધું દરેક સભામાં હાલે છે. બોલો લ્યો, ફેલ ગયું, નબળો માણા મોકલ્યો. આવાને હું મોકલવાના હોય. બેહો બાપા, બેહો વાલા, બેહો. આ હારું, હું જ્યારથી ચૂંટણી જીત્યો ને ત્યારથી આવું હાલે છે. જે ગામમાં સભામાં જાવ ને એક આવો બેઠો હોય. મને એ નથી સમજાતું કે ભાઈ અમે હું એવું ખોટું કામ કરી નાખ્યું છે કે તમે અમારી સભામાં આ ધંધા કરો છો. ભાઈ ખોટું કરનારા હું નથી કર્યું, કેટલું ખોટું નથી કર્યું, એ બધા જ ભાજપમાં બેઠા છે. અમારી સભામાં આવીને કોક પ્રશ્ન પૂછી જાય ને કોક સપલા મારી જાય ને કોક પાણકા મારી જાય ને આ શું હાલે છે? તમે વિચાર કરો. મને એમ લાગે છે કે આ લોકોથી જીરવાતું નથી. આવા હારા માણસો, આબરૂદાર માણસો આમ આદમી પાર્ટીમાં જોડાય ને જીરવાતું નહીં હોય. ભાજપે તો એવું કામ કર્યું ને કે હારા માણસોને ઘરે બેહાડી દીધા. અનેક હારા હારા આબરૂદાર, ઇજ્જતદાર, વજનદાર સમાજના માણસો હોય એને ઘરે બેહાડી દીધા હતા. અને હારા માણસો તે લાચારીમાં, મજબૂરીમાં થાકીને કંટાળીને ઘરે બે ગયા, મૂકો લપ પડતી આ ભાજપનું તો કાંઈ થાય એમ નથી. ભલું થાય અમારા વિસાવદરના ખેડૂતોનું કે એણે એક રસ્તો કરી આપ્યો હારા માણસોને. અને હારા માણસો વળી પાછા ખુલીને બહાર આવવા લાગ્યા, આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા. તો મારા બેટા ભાજપ વાળાના પેટમાં નકલી તેલ રેડાણું કે હારા માણસો આગળ આવશે તો અમારું શું થાય? પણ હવે તમારું જે થવાનું છે નક્કી કરી રાખ્યું. ચૂંટણી આવવા દો એક વખત. દોસ્તો, હું તમને એક જ વિનંતી કરું છું, પડી ગયું થાળે? એમ નહીં પડે, એ ચૂંટણી પછી જ પડશે. એ ચૂંટણી પછી જ થાળે પડે એમ છે. અને ચૂંટણીમાં તમે હાપદા રહેજો, હરખું ઝાડુ મારો ને તો જ થાળે પડશે, નકર આ ગોહો છે ઊંડો. આ ગોહો એમ છે એ વાતે જાય એમ નથી. તરી વર્ષથી ગોહો કર્યો છે અને હાવણા સિવાય હાલે એમય નથી. હવે તો હાથ વાળા કરી કોશિશ પણ હાથે કામ ન થયું. ગોહો જ એટલો બધો, હાવણો જ મારવો પડે એમ છે. અને એટલે તમને વિનંતી કરવી છે કે દોસ્તો, જરાક આપણે જાગૃત બનીએ. અમારી રાજકોટની સભામાં, મોરબીની સભામાં, જામનગરની સભામાં, કચ્છની સભામાં, આ ઘેડમાં પ્રવીણભાઈની સભામાં, બાકી રહ્યું તો માળિયાની સભામાં, આની એક પરમિશન લખાઈ નાખે, જોડું મારવાની પરમિશન. આપણે પરમિશન લેવી ત્યારે કેટલા માણસો મારવા માંગે તો કે બે, એટલે આને ખુરશી આપી દેવાની, પોલીસ બૂમ દેવાના. કેટલા વાગ્યે મારશે તો કે ગોપાલભાઈ 20 મિનિટ બોલે પછી મારશે, આ પરમિશન. એટલે એને ઉપાધિ નહીં, આપણે આપણને ખબર હોય કે 20 મિનિટ પછી 20 ને 22 આવવાનું છે, એટલે 2 મિનિટ ઉભા રહી જાય, એનું કામ કરીને પછી લઈને વયો જવાનું, હળું કરીને ભાઈ નીકળ, હાલ કામ પૂરું. હું ધંધા હાજરા છે.
હું ધંધા આદરા, તમે વિચાર તો કરો. ગુજરાતની અંદર લોકો દુખી છે, ગામડાના માણસોના હાથમાં કામ નથી. આપણા જુવાનિયા હાવ એમના આટા મારે છે, કોઈના હાથમાં કામ નથી. દારૂ અને ડ્રગ્સના દૂષણે ભવડો લઈ લીધો છે ગુજરાતમાં. ખેડૂતો અત્યારે દુખી છે, નોકરી કરતો માણાય દુખી છે. આપણે ભલે ને માઇકમાંથી સરકારી માણાની ટીકા ટિપ્પણી કરીએ, પણ અંદર ખાને ઈ બહુ દુખી છે. એને બદલીના, પગારના, સસ્પેન્શનના, ખોટી રીતે હેરાન કરવાના જથ્થાબંધ પ્રશ્નો છે. આ બધા જ પ્રશ્નોનો નિકાલ ક્યાં છે દોસ્તો? આ બધા જ પ્રશ્નોનો જવાબ એક જ બાબતમાં છે કે હવે પરિવર્તન લાવો. આ 30 વર્ષ બસ, હવે ભાઈ બહુ થઈ ગયો, હવે આને કાઢો અને ઝાડુને લઈ આવો, હાવણો લઈ આવો. મિત્રો, આપ સૌ આજે આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને બચુબાપુ સિસોદિયાના માન સન્માનની અંદર તમે આટલી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા, એ જોઈને મને બહુ ખુશી થાય છે કે આવા વજનદાર આગેવાન અમારે આમ આદમી પાર્ટીને મળ્યા છે, એટલે અમારોય ભાર વધ્યો છે, અમારોય વજન વધ્યું છે. વજનદાર માણા તમારી પડખે બેહે તો વજન વધે અને નબળો માણા પડખે બેહે તો વજન ઘટે. આજ માળિયા તાલુકામાં અને જુનાગઢ જિલ્લામાં અમારું વજન વધારવા બદલ હું બચુબાપુનો, એમની હારે જોડાયેલા બધા આગેવાનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપ સૌ લોકો આટલી